નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી કોણ બનશે તે હજી સુધી નક્કી થયું નથી, પરંતુ મુખ્યમંત્રી શપથ ગ્રહણ સમારોહની તારીખ જાહેર થઈ ચૂકી છે. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર 2 ડિસેમ્બરે ભાજપના ધારાસભ્યોની બેઠક યોજાશે, જેમાં ધારાસભ્યો પોતાના પક્ષના નેતાની પસંદગી કરશે. મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી 5 ડિસેમ્બરે શપથ લેશે. મુંબઈના આઝાદ મેદાનમાં 5 ડિસેમ્બરે બપોરે 1 વાગ્યે મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. મહારાષ્ટ્રના કાર્યવાહક મુખ્યમંત્રી એકનાથ શિંદેની તબિયત લથડી છે. આ પછી ડોક્ટરોની ટીમને તેમના ઘરે બોલાવવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સાતારાના દરેગાંવ સ્થિત પોતાના નિવાસસ્થાને રોકાયેલા મુખ્યમંત્રી એકનાથ શિંદેને તાવ છે. સતારાથી ડોક્ટરોની એક ટીમ તેમના ઘરે પહોંચી હતી. ફેંગલ વાવાઝોડું શનિવારે સાંજે 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર તમિલનાડુ અને પુડુચેરી નજીક કરાઈકલ અને મહાબલીપુરમ વચ્ચેના દરિયાકાંઠાને પાર કરતા સમયે તમિલનાડુના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. ખરાબ હવામાનને કારણે ચેન્નઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટને અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યું છે. ભારતીય પુરાતન સર્વેક્ષણ એએસઆઈએ કોર્ટમાં રજૂ કરેલા સોગંદનામામાં ચોંકાવનારા ખુલાસા કર્યા, જેમાં જણાવવામાં આવ્યું છે કે સંભલ જામા મસ્જિદમાં તેમને પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. 1920થી આ મસ્જિદના સંરક્ષણ અને જાળવણીની જવાબદારી એએસઆઈ પાસે છે, પરંતુ લાંબા સમયથી અમારી ટીમને મસ્જિદમાં દાખલ થતી અટકાવવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ International Day of Solidarity with Palestine પીપલની ઉજવણીના ભાગરૂપે પેલેસ્ટાઇનના લોકોના વિકાસ માટે ભારતના સતત સમર્થનનો પુનરોચ્ચાર કરતો સંદેશો પાઠવ્યો અને ચિંતા પણ વ્યક્ત કરી કે તાત્કાલિક ધોરણે યુદ્ધ વિરામ કરવામાં આવે. બાંગ્લાદેશમાં સરકાર બદલાયા બાદથી લઘુમતીઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આધ્યાત્મિક નેતા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડના થોડા દિવસો બાદ બાંગ્લાદેશના ચટગાંવમાં એક હિન્દુ પૂજારીની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા પૂજારીની ઓળખ શ્યામદાસ પ્રભુ તરીકે કરવામાં આવી રહી છે, જે કથિત રીતે જેલમાં ચિન્મય કૃષ્ણદાસને મળવા ગયા હતા. નર્મદા જિલ્લામાં નર્સિંગ કોર્સના નામે લાખોની ફી ઉઘરાવીને છેતરપિંડી કરનાર મા કામલ ફાઉન્ડેશન સંસ્થાના સંચાલક સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવી. સુરતના સચિન પાલી ગામના એક સાથે જ ત્રણ બાળકીના શંકાસ્પદ મોતના સમાચાર મળી રહ્યા છે. 12 વર્ષ, 14 વર્ષ અને 8 વર્ષની તમામ બાળકીઓના મોતથી સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે. ગઈકાલે બાળકો દ્વારા આઈસ્ક્રીમ ખાધા બાદ તબિયત લથડી હતી. તબિયત લથડતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આણંદ જિલ્લાના સોજિત્રા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 600 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું અને ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 616 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ કર્યું.
અલકાપુરી રેલવે અંડરપાસ ઉપર નવો ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત પણ કરવામાં આવી. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભની તૈયારીઓ જોરશોરથી કરવામાં આવી રહી છે. મહાકુંભમાં અખાડાઓને જમીન ફાળવવાની સાથે જ મેળા વિસ્તારમાં તેમના તરફથી ભૂમિપૂજનની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.